જી રાજુભાઈ, આપની આમ આદમી પાર્ટીની જે ફરિયાદ હતી એ ફરિયાદ મુજબ હવે આ જે બે ગામો છે એની અંદર ફરીથી જે મતદાન છે એ યોજાવાનું છે. આપની સૌથી પહેલી પ્રતિક્રિયા?
જી નિધિબેન, તો અમારી જે ફરિયાદ હતી, આજે જ સવારે ગોપાલભાઈ ઇટાલિયાએ જે ફરિયાદ કરી એ ફરિયાદ મુજબ નવથી દસ બુથ એવા હતા કે જ્યાં બોગસ વોટિંગની ફરિયાદો આવી હતી.
જી
ચારથી પાંચ બુથ એવા હતા કે જ્યાં નેવું ટકા આસપાસ વોટિંગ થયું છે. તો અમારી માંગણી એ હતી કે ખરેખર જ્યાં બોગસ વોટિંગ થયું છે ત્યાંના સીસીટીવી કેમેરા સામે લાવવામાં આવે અથવા તો એક ઉમેદવારને ચેક કરવામાં કરવા દેવામાં આવે.
જી
અમે દાવા સાથે કહીએ છીએ કે જ્યાં નેવું ટકા જેટલું મતદાન થયું છે ત્યાં અમારા બુથ પર ઇન્ચાર્જને બેઠવા દેવામાં નથી આવ્યો.
જી
ત્યાંથી ક્યાંક ને ક્યાંક દબંગાઈ કરી, ગુંડાગર્દી કરી, અમુક લોકોએ બોગસ વોટિંગ કર્યું છે. મૃત્યુ પામેલા લોકોનું પણ મતદાન થયું છે. જો સીસીટીવી કેમેરા ચેક કરવા દેવામાં આવે તો અમે કમ્પ્લીટલી પુરાવા આપવા તૈયાર છીએ. આજે જે માત્ર બે બુથ, એક માલીડા અને એકસો અગિયાર નંબરનું બુથ છે નવા વાઘણિયા, જ્યાં ગઈકાલે ભાજપના ગુંડાઓએ પ્રિસાઇડિંગ ઓફિસર સાથે મારામારી કરી, બુથ ક્રેપચિંગ કરવામાં આવેલું અને ત્યાર પછી મતદાન અટકાવાયેલું હતું. તો જ્યાં મતદાન અટકાયું હતું ત્યાં જ માત્ર બે બુથ પર ફરી વખત વોટિંગ કરવાની વાત છે. અમારી માંગણી હતી કે આઠ થી નવ બુથ પર ફરી વખત વોટિંગ થવું જોઈએ. જ્યાં બોગસ થયું છે તો એના સીસીટીવી કેમેરા ઉમેદવારને ચેક કરવા દેવામાં આવે.